કૃષ્ણ કનૈયાલાલ કી જો ભજન લઈને આવીશું. ગમે તો લાઈક, શેર, સબ્સ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. રાધા દર્પણ લઈને મુખ જોયા કરે, મારા જેવો રૂપરો નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. કૃષ્ણ રાધાના ભેદને જાણી ગયા, એ તો ગયા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજા કૃષ્ણને દેખીને ઘેલી બની, હું સુરે કરો સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજાએ ભાત રે ભાતની રસોઈ કરી, તમે જમો ને દીનાનાથ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા રસોઈ બનાવીને ઊભા રહ્યા, પ્રભુ સજ પડીને આવ્યા ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. પ્રભુ આટલી તે વર તમને સીધ લાગી, આપના ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા પેટમાં મને ભૂખ નથી, અમે જમ્યા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા રૂપારી નારી અમને ગમતી નથી, મારે જોવે હૃદયનો ભાવ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દોડીને પ્રભુજીના પગમાં પડ્યા, હવે કોઈ દી ના કરો અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈને મુખ જોયા કરે, મારા જેવું રૂપરું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી, અભિમાન કોઈનું રહેતું નથી.